આજે ચૌદમી એપ્રિલ બાબા સાહેબ આંબેડકરનો એકસો તેત્રીસમો જન્મદિવસ. આજે અમારી એકવીસ છોટાઉદેપુર લોકસભા વિસ્તારમાં એની સાત વિધાનસભાઓમાં ઇન્ડિયા ગઠબંધને જે ગેરંટીઓ આપી છે, પાંચ ગેરંટી, રાહુલ ગાંધીની યાત્રા પછી પાંચ ગેરંટીઓ જે આપી છે, એ ગેરંટીની પત્રિકા અમે બનાવી છે. તો એ ગેરંટી પત્ર આખી લોકસભામાં ફરે એની અમે વ્યવસ્થા કરી છે. એના ભાગરૂપે ત્રીસ યુવાનો બાઇક લઈને ગામે ગામ ફરવાના છે અને આજે અમે શરૂ કર્યું છે. ઇન્ડિયા ગઠબંધનને જે પાંચ ગેરંટી આપી છે એમાં યુવા ન્યાય, યુવાનોને ન્યાય મળે, રોજગારી મળે અને જે પણ છે એને એપ્રેન્ટિસશીપ કરાવવાનું અને વર્ષના એક લાખ રૂપિયા એને સ્ટાઇપેન્ડ આપવાનું, એના પછી એને નોકરી આપવી, આ ગેરંટી છે. તે ઉપરાંત નારી ન્યાય, મહિલાઓને ન્યાય મળે, સુરક્ષા મળે અને ગરીબ મહિલાઓને વર્ષે એક લાખ રૂપિયા એમના ખાતામાં જમા કરાવીએ, આ ગેરંટી છે. જે મહિલાઓ મધ્યાહન ભોજનમાં, આંગણવાડીમાં કામ કરે છે એનો પગાર ડબલ થાય એ ગેરંટી છે. અને સરકારી નોકરીમાં પચાસ ટકા મહિલા અનામતની ગેરંટી ઇન્ડિયા ગઠબંધને આપી છે. અને જે મહિલાઓ કામ કરે છે, નોકરી કરે છે શહેરમાં, એને રહેવા માટેની છાત્રાલય બને તો સાવિત્રીબાઈ ફૂલે છાત્રાલયની વ્યવસ્થા, આ ગેરંટી છે. શ્રમિક ન્યાય, જે શ્રમિકો છે, મજૂરો છે, એને લઘુત્તમ વેતન મનરેગામાં એક દિવસનું વેતન ચારસો રૂપિયા થાય, એમને સુરક્ષા મળે, એમને કોઈ પણ અન્યાય ન થાય એની ગેરંટી એ છે. ત્યારબાદ કિસાન ન્યાય, ખેડૂતોને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બન્યા પછી ખેડૂતનું દેવું માફ થાય એ ગેરંટી છે. તે ઉપરાંત ખેડૂતનું જે ઉત્પાદન છે એને ટેકાના ભાવથી, જે ટેકાના ભાવથી એની ખરીદી કરવામાં એમએસપી લાગુ કરીશું. અને ખેડૂતની જે પણ સાધન સામગ્રી છે, હળ કે ટ્રેક્ટર કે જે પણ છે, એને ખરીદીમાં જીએસટી મુક્તિ આપવાની આ ગેરંટી છે. ત્યારબાદ હિસ્સેદારી ન્યાય, અલગ અલગ સમુદાય સમાજ જે છે, આદિવાસી, દલિત, ઓબીસી, એમને આરક્ષણ જે છે એ પચાસ ટકા કરવામાં આવશે, એ ગેરંટી છે. અને એસસી એસટી સપ્લાનનું જે બજેટ છે એ હિસ્સેદારી મુજબ એની સંખ્યા પ્રમાણે ફળવાય અને એનો ઉપયોગ થાય એ ગેરંટી છે. અને જળ, જંગલ, જમીન ઉપર ગ્રામીણ જે આદિવાસીઓ છે એમનો અધિકાર રહે અને વન અધિકાર અધિનિયમ હેઠળ જેટલા પણ દાવા અરજી બાકી છે અને જે લાગુ પડતી હશે એ એમને એક વર્ષની અંદર અરજીઓ નિકાલ કરીએ, આ ગેરંટી છે. અને જે આદિવાસી વિસ્તારમાં, જે બહુલ આદિવાસી વિસ્તાર છે, એમાં અનુસૂચિ પાંચ લાગુ થઈ નથી, ત્યાં અનુસૂચિ છ લાગુ કરવાની ગેરંટી ઇન્ડિયા ગઠબંધને આપી છે. તો આ ગેરંટી પત્ર અમે આજે વેચવાનું શરૂ કર્યું છે અને અમને પૂરો ભરોસો છે કે કોંગ્રેસ પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના જે મુદ્દાઓ છે એને લોકો સ્વીકારશે અને ખૂબ સારું સમર્થન અમને મળી રહ્યું છે અને હજી વધારે મળશે એ વિશ્વાસ અમને છે અને આ અમે કામ શરૂ કર્યું છે.
કઈ રીતે આ મુદ્દા પહોંચાડવા માટે રેલીનું જે આયોજન?
આજે મુદ્દા પહોંચાડવા માટે અમે એક બાઇક રેલી શરૂ કરી છે અને બાઇક રેલીમાં દરેક બાઇક પાસે આ ગેરંટી પત્ર હશે અને જ્યાં જ્યાં લોકો હશે એમને વહેંચશે, કોઈના ઘરે જઈને વહેંચશે, જ્યાં લોકો ભેગા થયા હશે ત્યાં પણ આ ગેરંટી પત્ર આપશે અને એના વિશે વાત કરશે. આ અમારી વ્યવસ્થા છે.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer Samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer Samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.